મિત્રો, ફરી એકવાર ખેડૂતો માટે ખતરો મંડરાઈ રહ્યો છે. ખતરો એટલે mavthu. આમ જોઈએ તો આપણે ગઈકાલે જ રાત્રે પણ કહ્યું હતું, એના પહેલાં પણ વિડીયોમાં કહેલું હતું અને એના પહેલાંથી બીજા ચેનલમાં પણ આપણે કહેલું હતું. તો વાત કરીએ માવઠા વિશેની, તો mavthu છે આમ તો જોઈએ તો કાલથી જ શરૂઆત થઈ ગઈ હતી. ઘણા બધા એવા આગાહીકારો હતા જે કહી રહ્યા હતા કે mavthu છે એક જ દિવસ રહેવાનું છે, પરંતુ જે રીતે આપણે કહી રહ્યા હતા એ રીતે mavthu જોવા મળી રહ્યું છે. mavthu છે એ આવી રહ્યું છે. તો તમારા વિસ્તારમાં mavthu થવાનું છે કે નહીં તે જરૂરથી વીડિયો પૂરો જોશો ત્યારે જ તમને સમજાશે. તો ઓલરેડી આજ આમ તો કાલથી જ માવઠાની શરૂઆત થઈ ગઈ હતી. કાલ રાત્રે ડાંગ, આહવા, સાપુતારા આ બધા વિસ્તારોમાં mavthu જોવા મળ્યું હતું અને ખેડૂતોને ખૂબ નુકસાની થઈ છે. જેમાં ખાસ કરીને ઘઉંનો પાક હોય, બટેકાનો પાક હોય, બીજા અન્ય પાકો હોય તેમાં પણ ખૂબ નુકસાની જોવા મળી છે. કેમ કે માવઠા સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે પાક છે એ ઢળી રહ્યો છે. તો માવઠા સાથે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે ઘઉંનો પાક છે, ચણા છે, સાથે સાથે આપણે વાત કરીએ તો બટાટા છે અને બીજા અન્ય પાકોને પણ ખૂબ નુકસાન થયું છે. તો આજે પણ સવારથી છે એ વરસાદે માહોલ જામી ગયો છે અને ઘણી જગ્યાએ વરસાદ સવારથી જોવા મળી રહ્યો છે. તો જે રીતે આપણે આ કાલે કહ્યું હતું, લાઈવમાં કહ્યું હતું, એ રીતે આજથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે આપણે વરસાદ કહીએ તો તાપી છે, નર્મદા છે, આ બધા વિસ્તારોમાં mavthu જોવા, સાથે અરવલ્લીના જે માલપુર છે, આ બધા વિસ્તારોમાં સવારથી આજે mavthu જોવા મળી રહ્યું છે. એકદમ ઘાટા વાદળ જોવા મળી રહ્યા છે અને ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી રહ્યા છે. ક્યાંય નેવા હાલી રહ્યા છે, ક્યાંય પાણી રડી રહ્યા છે. તો આ રીતનું mavthu જોવા મળી રહ્યું છે. હજુ પણ બે દિવસ છે એ mavthu રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને કદાચ ત્રીજા દિવસે પણ mavthu પડી શકે છે. તો કયા કયા વિસ્તારમાં mavthu પડશે એની વાત કરી તે પહેલાં જમાવટ ટીવીમાં આપ સૌ મિત્રોનું, જમાવટ ગુજરાતની ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી ઓન કરી લેજો. વધુમાં વધુ વિડીયોને શેર કરજો, જેથી બીજા આપણા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી છે એ પહોંચી જાય. સાથે આપણે વાત કરીએ તો જેટલા ભાઈઓ જરૂરથી વીડિયો જુઓ છો તે લાઈક પણ જરૂરથી કરો, કમેન્ટ પણ જરૂરથી કરો. તમારો એક રૂપિયો ક્યાંય ખર્ચ થવાનું નથી, તો જરૂરથી સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે આપણા ચેનલને છે એ થોડુંક બળ મળે અને આપણે ખેડૂતો માટે એક સારો કામ કરી શકીએ, સારો પ્રયાસ કરી શકીએ. તમારો એક પૈસો જવાનો નથી, મારા પૈસા ઓલરેડી જઈ રહ્યા છે. તો જરૂરથી લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. માવઠાની વાત આપણે ફરી કરીએ તો mavthu આજે ક્યાં ક્યાં પડવાનું છે એની વાત આપણે કરી લઈએ. તો પહેલાં જ આપણે વાત કરીએ તો ખેડ બ્રહ્માના ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખેડ બ્રહ્માના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક આજે સાંજ સુધી અથવા તો રાત્રે ક્યાંક ને ક્યાંક mavthu જોવા મળી શકે છે. જેમાં ઈડર હોય, પ્રાંતિજ હોય, આ બધા વિસ્તારોમાં અરવલ્લી છે, માલપુર છે અને માલપુરની આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આજે અત્યારે તો જે mavthu ચાલુ છે એ તો છે જ, પણ આજે સાંજના બપોર પછી અથવા તો રાત્રે પણ આ વિસ્તારોમાં mavthu થવાની શક્યતાઓ છે. તો ખાસ કરી ખેડબ્રહ્મા છે, પ્રાંતિજ છે, કદાચ હિંમતનગરના અમુક વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, તાપી છે, નર્મદા છે, આ વિસ્તારોમાં છૂટા છવાયા છૂટા છવાયા ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ હાલ અત્યારે જોવા મળી રહી છે. જ્યાં પણ ઝાપટા પડશે ત્યાં કદાચ ગાજવીજ પણ જોવા મળી શકે છે. અહીંયા અમુક અમુક વિસ્તારોમાં વધારે mavthu થવાની પણ શક્યતાઓ છે, જે ખાસ કરીને રાજસ્થાન બોર્ડર નજીક છે અથવા તો મધ્ય ગુજરાતના બોર્ડર નજીક છે. તે મધ્ય ગુજરાતની આજુબાજુના જે બોર્ડર વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં પણ mavthu વધારે થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બાકી વાત કરીએ આપણે તો પેટલાદ છે, દાહોદ છે, ગોધરા છે, આપણે લુણાવાડા છે, મહીસાગર છે, આના પણ વિસ્તારોમાં mavthu થવાની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. આના જે ગામડાઓ આવતા હોય ત્યાં પણ આજે mavthu થઈ શકે છે. ઓલરેડી આપણે આજની જ વાત કરી રહ્યા છીએ, કાલની વાત કાલે આપણે ફરી કરીશું. તો mavthu છે આમ જોઈએ તો આપણે 2-3 તારીખ સુધી રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એના પછી 4-5 તારીખે પણ કોઈક કોઈક વિસ્તારમાં જરૂર ઝાપટા પડે એવી શક્યતાઓ છે, પણ એ એકલ દુકલ વિસ્તારમાં હશે. અત્યારે જે mavthu પડી રહ્યું છે એ ઘણા બધા વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ હાલ અત્યારે જોવા મળી રહી છે. ઘણા બધા વિસ્તારોમાં અત્યારે ઘાટા વાદળાઓ પણ જોવા મળી રહ્યા હશે, જાણે હમણાં જ mavthu આવશે એવું પણ વાતાવરણ જોવા મળી રહ્યું હશે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, આના આજુબાજુના જે ખેડા વિસ્તાર છે, તારાપુર ચોકડી છે, સાથે આપણે વાત કરીએ તો ખંભાત છે, ધોળકા છે, આ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક ઘાટા વાદળ જોવા મળી શકે છે અને ક્યાંક ને ક્યાંક હળવા ઝાપટાઓ અમુક વિસ્તારોમાં એકલ દુકલ વિસ્તારોમાં પડે તેવી શક્યતાઓ હાલ આજે પણ દેખાઈ રહી છે. ઓલ ઓવર જોઈએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો કીધા, મધ્ય ગુજરાતના જે વિસ્તારો કીધા અને મધ્ય ગુજરાતના જે બોર્ડર લાગુના વિસ્તારો કીધા તે વિસ્તારોમાં હાલે વધારે શક્યતાઓ જોવા મળી રહી છે. પછી આપણે હેઠે આવી વાત કરી તો ભરૂચની આજુબાજુના જે વડોદરા, ભરૂચની આજુબાજુના અમુક એકલ દુકલ વિસ્તારોમાં પણ આજે mavthu પડી શકે છે. તો આજે પણ એ વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક mavthu વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી હાલ એક શક્યતાઓ જોવા મળી રહી છે.
સાથે આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ફરી એકવાર ડાંગ, આહવા, સાપુતારા એટલે કે ડાંગના જે વિસ્તારો છે તેમાં ફરી એકવાર માવઠું થાય તેવી હાલ એક શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે આમ તો એ લોકોને નુકસાન ઓલરેડી થઈ ગયું છે, અત્યારે પણ તે વિસ્તારોમાં એકદમ વરસાદી માહોલ જેવો થઈ ગયો છે. ઘાટા વાદળો છે અને વાદળાઓ જાણે હમણાં વરસી પડશે એવા વાદળાઓ જોવા મળી રહ્યા છે. તો એ વિસ્તારોમાં પણ હાલ માવઠું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આમ વાત આપણે કરીએ તો ધરમપુર છે, વાપી છે, વલસાડ છે, આના પણ કોઈક વિસ્તારમાં છૂટા છવાયા ઝાપટાઓ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી હાલ એક શક્યતાઓ જોવા મળી રહી છે. ઓલ ઓવર જોઈએ તો સુરત, વાપી, વલસાડ, બિલીમોરા, નવસારી આ વિસ્તારોમાં વાદળ કદાચ થશે, પણ સુરતના આજુબાજુના કોઈક વિસ્તારમાં કદાચ થોડા ઘણા છાંટા છૂટી થઈ શકે છે, ખાસ કરીને એ વિસ્તારોમાં. હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો આમ જોઈએ તો સોમનાથ વેરાવળથી કરી અને ભાવનગર, ધંધુકા આ વિસ્તાર સુધી વાદળ જોવા મળે તેવી હાલ એક શક્યતાઓ દેખાઈ રહી છે ને આમાં ક્યાંક થોડા ઘણા છાંટાઓ એકાદા વિસ્તારમાં ક્યાંક પડી જાય તો ના ન કહી શકાય, પણ બહુ માવઠાની શક્યતાઓ દેખાઈ નથી રહી. માવઠુંના ઝાપટાઓ પડે એવો કયો વિસ્તાર લાગી રહ્યો છે આજે નહીં તો કાલે, પણ ભાવનગર છે, અમરેલી છે, આના વચ્ચેના જે વિસ્તારો છે, જે ગામડાઓ આવતા હોય, જે તાલુકાઓ આવતા હોય, આ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક થોડા ઘણા છાંટાઓ થઈ શકે છે. બાકી સોમનાથ વેરાવળ છે, ઉના છે, મહુવા છે, આ વિસ્તારમાં પણ વાદળ આજે જોવા મળશે. માવઠાની બિલકુલ શક્યતાઓ નથી દેખાઈ રહી. સાથે આપણે વાત કરીએ તો બોટાદ છે, રાજકોટ છે, આપણે વાત કરીએ તો જુનાગઢ છે, સાથે વાત કરીએ તો પોરબંદર છે, ઉપલેટા છે, દ્વારકા છે, આ વિસ્તારોમાં હાલ ક્યાંય માવઠું થાય એવું દેખાઈ રહ્યું નથી. સાથે આપણે વાત કરીએ તો જામનગર છે, મોરબી છે, આ વિસ્તારમાં પણ ક્યાંય માવઠું થાય એવું દેખાઈ રહ્યું નથી. સાથે આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગરનું પાટડી છે, એટલે કે મધ્ય ગુજરાત તરફ જે વિસ્તારો છે એમાં વાદળ જોવા મળી શકે છે અને ક્યાંક થોડા ઘણા છાંટાઓ પડી શકે છે. જો કે ત્યાં પણ માવઠું થવાની બહુ શક્યતાઓ નથી. વાત આપણે કચ્છની કરીએ તો કચ્છની વાત કરીએ તો રાપર તાલુકો હોય, ભચાઉ તાલુકો હોય, ગાંધીધામ હોય, આદિપુર હોય, અંજાર હોય, ભુજ હોય, નખત્રાણા હોય, માતાના મઢ હોય, આપણે ખાવડા વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, ઘોરડો રણ છે. સાથે આપણે વાત કરીએ તો લખપત છે, ઘુવર છે, દયાપર છે, ઘડુલી છે, માંડવી છે, આપણે અબડાસા છે, અબડાસા છે, મુન્દ્રા છે, ગઢસીસા છે, આમાં ક્યાંય માવઠું થાય એવી શક્યતાઓ નથી દેખાઈ રહી. એટલે કે કચ્છમાં કોઈ માવઠું થાય તેવી કોઈ શક્યતાઓ નથી દેખાઈ રહી. વાદળ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે દિવસ દરમિયાન, અને એ વાદળમાં ક્યાંક કદાચ એકાદો છાંટો પડી જાય તો એ અપવાદરૂપ રહેશે, પણ કચ્છની અંદર હાલ કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. તો આ માહિતી તમને કેવી લાગી છે તે તમારે કમેન્ટ જરૂર કરીને કહેવાનું છે. જો તમે ખેડૂત છો તો જરૂરથી કમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે વિડીયોને પણ શેર જરૂરથી કરજો અને જે પણ નવા મિત્રો જોડાવ તે ફરી આપણે અપીલ કરી રહ્યા છીએ કે જરૂરથી ચેનલને સપોર્ટ કરી, સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકન ઓન જરૂરથી કરી લેજો, જેથી માવઠું હોય, ચોમાસું હોય, ઉનાળું હોય, ખેતી પાકો હોય અથવા તો અન્ય પણ આપણે લઈને આવતા હોઈએ છીએ. રાત્રે 9થી 10-11 વાગ્યા સુધી આપણે લાઈવ પણ રોજે રોજ આવતા હોઈએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ, તો જરૂર ચેનલમાં જોડાજો. તો ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન. ખુશ રહો, હેપી રહો અને સદા ચેતતા રહો, કેમ કે ચેતતા નર સદા સુખી. એટલે કે હંમેશા અપડેટ, ચોમાસું હોય, શિયાળું હોય કે ઉનાળું હોય, માવઠું હોય કે વરસાદ થવાની હોય કે પછી ગરમી પડવાની હોય, આપણે ખેડૂત છે તો રોજે રોજ આપણે અપડેટ 5 મિનિટ બગાડીને જરૂરથી અપડેટ આપણે લેવી જોઈએ અને એના આધારે ખેતીમાં કામ કરતા રહી તો ખેતીમાં નુકસાન ઓછું અને નફો વધારે થાય. તો ચાલો વધારે ન કહેતા ફરી આપણે નવી અપડેટમાં નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી રજા આપશો તમારા ભાઈને. તો ચાલો, જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.